નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદમાં દર વર્ષે ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રા ધૂમધામથી અને હર્ષોલ્લાસપૂર્વક ઉજવાતી હોય છે. ભક્તોની મોટી સંખ્યામાં હાજરી હોય છે. દાહોદ પોલીસ દ્વારા પણ રથયાત્રાના રૂટ ઉપર ચાંપતો બંદોબસ્ત ગોઠવવામાં આવતો હોય છે. આ વર્ષે એટલે કે 7મી જુલાઈના રોજ દાહોદ શહેરમાં નીકળનારી રથયાત્રાને લઈને ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. રથયાત્રામાં દાહોદમાં નીકળનારી ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રાને લઈને દાહોદ એ ડિવિઝન પોલીસ અને બી ડિવિઝન પોલીસે આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. દાહોદ એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં નીકળનારી રથયાત્રાના રૂટ ઉપર એ ડિવિઝન પોલીસે ફૂટ પેટ્રોલિંગ યોજ્યું હતું. રથયાત્રાના દિવસે કાયદોની વ્યવસ્થા જળવાઈ રહે, શાંતિપૂર્ણ માહોલમાં સમાપન થાય. એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતેથી બિરસા મુંડા સર્કલ, હુસૈની મસ્જિદ, દેસાઈવાડ, એમજી રોડથી નગરપાલિકા ચોક, હનુમાન બજાર, ગોવિંદનગર વિસ્તાર જેવા વિવિધ વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ યોજવામાં આવ્યું હતું.